શું કરો સંજુભા?
કોઈ નહીં, બાઈક સાફ કરતો બોલ.
બાઈક સાફ કરો.
હોવે. હા, નવરા ના હોય તો ગમે જઈએ.
હું તો હા નવરો હું.
તો નહીં જવું.
કેમ તો ગમો કરવા જવું છું?
કશું નહીં, ખાલી બેહવા જાવ. પણ તમે નવરા હોય એટલે નહીં જવું હવે. તમે નવરા ના હોત ને તો જોત.
પણ ફરવા જવું છું.
હોય.
હા, બાઈક ઉપર હું આખી રાત સપના લઈને ફરે હું 4-5 ગોમ ફરતા તાણ હું હોવે ને.
ના હોય. એવું? તો હવે તો તમે આ સપનામાં લઈને ફર્યા તો મારા બાઈક નું પેટ્રોલ કેટલું બાળ્યું છે તમે?
પેટ્રોલ તો બળ્યું છે, ખાસું બળ્યું છે. 4-5 ગોમ ફરે તો એટલે.
તો પછી હું તો ડેલિકેટ ને ફોન કરું, મારે ન્યાય જોવાનો.
ના ના, એવું ના કરો, હું તમારા પેટ્રોલ ના પૈસા હાલ દઉં.
ના યાર, પેટ્રોલ ના પૈસા એવું ના હોય, પૈસા એવું કઈ વાળા ના. હું તો ફોન કરું ડેલિકેટ ને.
મને ખબર હે, હું 4-5 ગોમ ફરે તો પેટ્રોલ ના પૈસા હાલ દઉં, ચાલશે એવું હતો.
ના ના ના, એમ તો હું ફોન કરું ડેલિકેટ ને.
કરો ફોન તાણ.
હલો, કેટલા હો ડેલિકેટ? ના હોય, ગમે જ્યાં. હા, તો ફટોફટ મારા ઘરે આવો ને. આ કોમ હતું થોડું પેલું નિકુભા મારા બાઈક સપનામાં લઈને રાતે ફર્યા હતી, ન્યાય કરાવો એટલે. હોવે. હાલ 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 જ આવતા. હાલ. આવે હે રે ખાટલા આવે હે.
હા, આવો.
ઓ બે હોય કઈ ખાટલામાં કરી આમાં કાવો.
ચાલો, ડેલિકેટ ના પૂછ્યા કે ના બે તો તાણ
તો એ વાત સાચી ને કરવું પડે, અત્યારે ન્યાય કરવો પડે ને.
હમણાં દંડ થાય.
એ વાત સાચી. તમારે પૈસા તો ભરવા જ પડશે.
વાત તો તો પેટ્રોલ ના પૈસા હું હાલ દઉં, શું વાંધો?
ડેલીકટ આવે એટલે પેટ્રોલના પૈસા યાર ઇંચી નાખવા પડે. પેટ્રોલના પૈસા તમે હાલો.
હવે ડેલિકેટ આવીને ન્યાય કરશે.
હો. કેટલા રહ્યા શિખર આયા જો આયા ના.
બાઈક મસ્ત હતું હો, બહુ ફરે.
એવું ફરે એટલે તો મારા ન્યાય જોવો ચોખ્ખું કહું, આવે એટલે કહું, ડેલીગેટ આવે એટલે જો તમે.
હવે તો ન્યાય હાલશે.
આ શિખર કેટલા રહ્યા ચાર ના આવે હે.
हो डेली कटका दावा है, बहुत बड़ा खिलाड़ी।
આયા. આવો.
તાવેનું હોય જાનો તાન તમે બે સમાધાન કરાવવું પડે.
રાતે એમ એવી વાત બની, અમને સપનું આવે ને મારા બાઈક લઈને હારા ફરવા જતા રે.
વાત સાચી છે નિકુભા?
હો, સાચી વાત.
એવું કરો, ન્યાય કરાવો હાલો.
પણ આ જાગી હતા તો તમારો આમ પૂછીને બાઈક ના લઈ જવાય?
પણ જાગી રહેતા એટલે તો હમણાં ઊંઘ બગડે એટલે ના પૂછ્યું.
વાત તો સાચી છે.
પૂછ્યા વગર લઈ જવાય ખરું એમ કહો પેલા તમે.
એ તો પણ અમે ન્યા કરીએ, તારા વચમાં નહીં બોલવાનું. અમે શું લેવા બોલાવે હોય?
હા હા હા
હા નિકુભા, આવું ના ચાલે.
બોલો.
બાઈક તાન એમ જાગતા હોય જગાડી લઈ જવું પડે તમે બાઈક.
પણ હમણાં જાગી જાય તો ઊંઘી જાય એટલે
તો અમે તો ન્યાય હું ના કરી શકું.
તો
અમારે સરપંચને ફોન કરી સરપંચને બોલાવવો પડે. ત્યાં તો ન્યાય મોટો કરવાનો હોય.
બોલાવો સરપંચ.
સરપંચ કેટલા હતા? હવે હેડો સધુબન ઘરે પર એક ન્યાય કરવો જો. હરાવો સરપંચ આવી હેડો તો દી બેહો દો તો. તમારે વધારે નહીં બોલવાનું.
હા.
અમારા આ ન્યાય તમારે સરપંચ કરશે, નકા મારું કરવું પડશે ખબર? હે બધા ના ના બધા તમે બે ગામમાં રાખીને અમારે બધા ગામ બહાર જતું રહેવું પડશે.
ના ના
ના ના, એવું ના કરે ડેલીકટ, એવું ના કરે. લા નિકુભા, ચો બેહો તમે યાર.
ઉભા તો ખબર નહીં પડતી. હવે ખાટલા બેસી જાઓ.
તાણે.
હવે મારે એક ન્યાય કરવો પડશે તમારે. હવે તમે મને થાપ મેલો, તમે મારા ખાટલામાં જમ મેં દે મળો થાપ
ના, ડેલિગેટ ના દેવાય.
મારો નકા તો તમને બે ગામમાં રાખીને અમારે ગામ મેલીને જતા રહેવું. થાપ
ના,
ના ના, ડેલીકટ એવું ના
મેલો નકા મારો મારો જબર.
હા, ડેલિગેટ દઉં.
હા હાથ તો ભારે જબર મારી. હવે ભૂલ ના થવી જો આવી.
હા.
શું કીધું? આ સરપંચ ને કેટલા રહ્યા? સરપંચ ને ખબર નહીં પડતી.
शेर दिल शेर दिल शेर दिल शेर दिल हो कठन कलेजा है शेर दिल वाला है।
ઓવા ઓવા ઓવા.
હા સરપંચ બેહો. હવે સરપંચ વાતમાં એવું હ કે આરા નિકુભા રાતે સપના અમનું બાઈક લઈને આ બધા ફરે બરાબર.
હા હા હા.
હવે એ ન્યાય તમારે કરવાનું હ.
તો તમારાથી ન્યાય ના થયો?
ના થયો,
હા, તો એમ બોલો કે મારાથી ન્યાય ના થયો એટલે હું ડાયો.
મારથી ન્યાય ના થયો એટલે હું ડાયો.
હા, અને હવે હું ન્યાય કરે એટલે હું મૂર્ખો, બરોબર ને?
સાચી વાત.
હા હા, તો એટલે ચી વાત મને જે એટલે હેરાન એ અમનું બાઈક લઈને જતા રહ્યા રાતે સપનું ફરવા.
હવે સપના ફરવા
અને ત્યાં બીજું પૈસા પૈસા આલ દો પટે નાખો.
ના
સરપંચ સાહેબ, આમાં
એટલા સરપંચ એટલા ન્યાય ના થાય ને. વાત કરવા એટલે ન્યાય ના થાય. હવે એ કેટલું ફરક કોને ખબર?
ના, એક કામ કરવું પડે આપડે.
હા
હવે એટલે જોકમ જોકમ ફરે ને એમને આપણું બાઈક લઈને ઉઠાવો અને ઈકન જવું પડશે જોવા.
હા
અને એટલે આપડે કિલોમીટર નો અને પેટ્રોલ નો અંદાજ આવી જાય આપડે.
સરપંચ સાહેબ, હું ચાર પાંચ ગામમાં ફરે તો મને ખબર છે.
ઓય ઊંચા હાથથી ના બોલ. અમન એવું લેવા બોલાય, ન્યાય કરવા બોલાય ને તમે ન્યાય શું જો જો ફર્યા તો અમને બતાવડો કેટલે કેટલે.
સરપંચ નું મર્યાદા રાખો. બતાવો એટલે ફટાફટ.
ચડો.
અરે બાઈક નહીં.
ઓય તમે તો બાઈક ચલાવી લો તમે.
હા, તમને ખબર હે કે તમે કિલોમીટર ચલો ફરે, તમને ખબર હે?
હા, હેડો મુની.
તમે ચલાવો.
ચલો નિકુભા બે જાડો. સરપંચ બેજો.
બે જણ હું લબડું.
ના સરપંચ લબડા પર મારે લબડ ઉપર લબડી જાઓ આપડે બે.
હા, હાડો તાણા જાઓ દોડો.
આવો આવો જાઓ તો.
ઊંચા વાત નહીં કરવાની, તમે ચાલો કીધું.
સરપંચ, હું રાજા ભરો તો એટલે.
તમે આગળ ઉભા હતા?
ઓહો.
પણ આપણે હવે ન્યાય કરવો પડશે.
હું
આ આટલો ના રસ્તો અમે હેડતે થોડું ઓછું ભાવે, એટલે વધારે તોડી નાખો એટલે હારું સારું ભાવે.
હા, વાત સાચી છે. શું કીધું?
આટલું આટલું તોડી નાખો.
કાલ આય ના રોડ તોડી કાઢજો કીધું, આટલો સરખો કરી દેજો.
હા, તમે ભૂલમાં એટલા રોડ તો નાખો, બરોબર? તમારે
હાલ હાલો, જવા દો, હજુ આપણે હજુ આગળ રખડવાનું.
ચાલો દોડો.
ચાલો,
शेर दिल शेर दिल शेर दिल।
કેટલા જતા તમે? હા, જાઓ.
ખબર નહીં પડી નતું કોની બાઈક નતા આવો તમે. પણ ના ચાલતું હોય ને તમારે પૂછતા વગર કોની બાઈક લઈ.
हो डेली कटका दावा है, बहुत बड़ा खिलाड़ी है। हो नींद में भी चलता है, आंखें बड़ी करता है।
થોડું બાઈક ભાગીને નાખવાનું, તમને ખબર નહીં પડતી એટલે.
તમે આટલા ઉભા રહ્યા?
હું રાજા હોય ભરો તો.
તમારે ઊંચા વાત નહીં બોલવાનું, જવા દો. તમે જેટલા જેટલા જાઓ તો દેર જવા દો. ક્યાં કામ?
હું ના હોય તમને ખબર નહીં પડતી. તમે સરપંચ મોન નહીં રાખવાનું તમારે કોઈ.
જાઓ જાઓ સરપંચ, જવા દો.
ચાલો દોડો.
शेर दिल शेर दिल शेर दिल शेर दिल। हो कठन कलेजा है, शेर दिल वाला है। वो डेली कटका दावा है, बहुत बड़ा खिलाड़ी है। हो नींद में भी चल।
કેટલા તમે લો આગળ જતા?
હા,
કેટલા જતા?
હા, ચાર પાંચ ગમું પડે તમે પુડાવશો એ તો.
હજુ હું આપણે પેલા બાજુના ગામમાં જવાનું હોય.
એવું હે?
ચાર પાંચ ગમું પડે તમારે ડાયા દેવું નહીં કરવાનું.
ભૂલી જાઓ સરપંચ, ડાયરેક્ટ થઈ જવું.
ઓવા હજી જતા.
હા, હજુ આમ આપણા ગામમાં ફરવા જતો આગળ.
હા હા, ચાલો દોડો.
शेर दिल शेर दिल शेर दिल शेर दिल। हो कठन कलेजा है, शेर दिल वाला है। हो डेली कटका दावा है, बहुत बड़ा खिलाड़ी।
આટલા તો ઊભી રાખો. હવે આટલા કેટલા જતા તમે?
આટલે પાહો વળી ગયો તો પછી
તો આટલા તમે લેવા શું આવ્યા હતા?
કોમથી આવ્યો તો?
શું કામ આવ્યા હતા?
કોમ હતું.
એ સરપંચ ઉભા એટલે વધારે બોલવાનું તમારે.
કેવું પડે કોમ? ડેલી ગટુ ડેલી તો બોલીએ સર.
હા, પણ ડેલિગેટ પર સરપંચ તમારો મોટો, વધારે બોલવાનું, હું બધું પૂછું.
હા હા, મોટા રહ્યા. હવે પૂછો નતા સર.
તમે શું કીધું? તમારો નેટ પતી ગયો, તમે નજર કરી ગયા, મારે બધું કહેવાનું આવે.
હા, તમે પૂછો નતા ને.
આને તમે કહો આજા નેચું પૂરું રાખો.
બેંકમાં આવ્યો તો.
રાતની બેન બંધ હોય, આપણે ખુલ્લી હોય ને આપડે.
હું ભૂલી ગયો તો એટલે.
હાલો વાળું પાછું તમે ચાલો.
ચોકા જતા હો તમે?
હું પેલા બાજુના ગામમાં ગયેલો.
હા, તો જવા દો બાજુના કોમમાં.
એટલે ઉતરાણ ખબર નહીં પડે સરપંચ ઉભા. આ મતલબ કામ ઉભું રાખો કામ.
हो डेलीकट का दावा है, बहुत बड़ा खिलाड़ी है।
ચાલો.
हो नींद में भी चलता है, आंखें बड़ी करता है। शेर दिल, शेर दिल, शेर दिल, शेर दिल। हो कठन कलेजा है, शेर दिल वाला है। हो न्याय की मूर्ति है, जलती वो ज्योति है। कौन कौन है, बहुत बड़ा खिलाड़ी है। हो नींद में भी चलता है, आंखें बड़ी करता है। शेर दिल, शेर दिल, शेर दिल, शेर दिल। हो कठन कलेजा है, शेर दिल वाला है। हो न्याय की मूर्ति है, जलती वो ज्योति है। कौन कौन।
હા, કમાન્ડો બોલવાનું બધા બધા.
તમે હમણાં 5 વાગે તો જાઓ તો તમે જેવું જવા દેતા એવું પેલા પેટ્રોલ એટલું જ
હા, પાંચ ચાલ.
હા, તો જાઓ તો.
અરે પાંચ જાઓ તો તમે. અરે મને ભય પાડજો, ભય પાડજો મને.
હા, જો તમે ઘણા ટકા ભૂલે પર દેવાના મને.
પકડી પકડ. હા, નવા નવા બધા બહુ નહીં આવતા નહીં, તોડાઈ નાખો અને આ રોડ તોડાઈ નાખો.
આ રોડ અમે તોડી કાઢો.
તમારે નહીં કરવાનું, તમારે બધા નહીં બોલવાનું.
આ રોડ લેવા એટલે કાલ હવારે તોડી કાઢવાનું.
ભાઈ એટલે ઉપડા કહો ભાઈ, તમે જવા જતા હવે.
હે તું તો
સરપંચ.
શું વાગ્યું નહીં?
તમે બુડા મને ભય ના પાડે.
હોય તો પડે તમે હાલ.
હવે તમારાથી ભૂલ થાય છે એટલે અમે બે બેન એક એક તાપે લોડો.
અમારા દપાન ઉભા તમે.
સરપંચ સાહેબ, નહીં દેવાય.
દેવી પડશે તમારે તો આપણા ગામમાંથી બહાર નીકળી જવું પડે.
હા, એક છાપ મેલો અમર બેન.
માફ કરજો, દઈ દો.
હા ચલો. એટલે કે હાથ બહુ પોરો તો નહીં.
બહુ ફોડો હતો.
તાન હાલો જવા દો, જાડો પડે તમે.
હેડો.
એટલે ઉભો નતો હવે સરપંચ સાહેબ, હું ભાવ બીજા ગામમાં ગયો.
હા તો જવા દો.
એમ નહીં, પણ હવે આપણે એક બીજું ન્યાય કરવો પડશે.
હા.
આ રોડ આટલે નવો નહીં બનાવ્યો એટલે ઓનો કહો ખબર હે?
હા.
તોડી નાખો.
હા, કાલ સવારે તોડી કાઢીએ.
આરી નેરી બેરી બધું તોડી નાખો ભાઈ.
હા, કાલ સવારે બધું તોડી કાઢીએ. લડો બાઈક વાળો હવે.
ચાલો.
બાઈક ચાલુ નતું.
બાઈક બગડી ગયું ને તો ખર્ચો લેવામાં આવશે.
ઓય ને અમે કરીએ, તમે અંદર પાણી ઘણા બોલ્યા કર.
એ તમારે ના ખોટા ખોટા મારે નહીં કરવાનો બધો હવે.
આમ તો તમે વાળો હેડો.
વારો બરાબર, વારો વારો.
બાઈક નહીં ખરાબ, આપણે પેલું ઉડાડી દીધું.
બંધ કરો તમે, નથી કરતા એટલે
જય તો
જતા રહો તમારે જગ્યાએ.
ચાલો.
જવા દો.
शेर दिल, शेर दिल।
આ મારું જીવન દેશી બોય હા.